DNTV, a leading local news channel of Vadodara.
વર્ષના પહેલા સૂર્યકિરણની સાક્ષીએ સરદાર સાહેબના સાનિધ્યમાં સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે સૂર્ય નમસ્કારનો કાર્યક્રમ યોજાયો. વૈશ્વિક ધરોહર સ્ટેચ્યુ ઓફ યુનિટી, એકતાનગર ખાતે સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબની વિશ્વની સૌથી વિરાટકાય પ્રતિમાના સાનિધ્યમાં નાંદોદ ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખની પ્રેરક ઉપસ્થિતિમાં સામૂહિક સૂર્ય નમસ્કાર કાર્યક્રમ યોજાયો હતો. મોઢેરા ખાતેથી મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની ઉપસ્થિતિમાં રાજ્ય કક્ષાએથી યોજાયેલા કાર્યક્રમને જીવંત પ્રસારણ નિહાળી સૂર્ય નમસ્કારની ઉજવણી સંદર્ભે પ્રેરક ઉદ્બોધન સૌએ સાંભળ્યું હતું. મુખ્યમંત્રીશ્રીએ સૂર્ય નમસ્કાર સ્પર્ધામાં ભાગ લેનાર સ્પર્ધકોને શુભેચ્છાઓ પાઠવી હતી. આ પ્રસંગે નાંદોદ ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખે સૂર્ય નમસ્કારની મહત્વતા સમજાવતા જણાવ્યું કે આ એક ભારતની પ્રાચીન સંસ્કૃતિ છે, જેને જાળવવાની આપણા સૌની ફરજ છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ યોગને વૈશ્વિક ઓળખ આપવાનું ભગીરથ કાર્ય કર્યું છે, ત્યારે 1 જાન્યુઆરી 2024ના દિવસે ગુજરાતના 108 આઇકોનિક સ્થળો સાથે નર્મદા જિલ્લાના ત્રણ સ્થળો સહિત નર્મદાના પવિત્ર વિસ્તાર અને સરદારના સાનિધ્યમાં આ કાર્યક્રમ યોજાયો. તો વધુમાં જણાવ્યું કે સૂર્ય નમસ્કાર થકી માનસિક અને શારીરિક સ્વાસ્થ્ય જળવાય છે અને શરીરના તમામ રોગો સામે રક્ષણ મળે છે. સાથે સૌને સૂર્ય નમસ્કાર થકી સૌર ઉર્જા મળે છે. ડોક્ટર દર્શનાબેન દેશમુખે પ્રતિદિન 10 મિનિટ સૂર્ય નમસ્કાર કરવા સૌને આહવાન અપીલ કરી હતી. આ પ્રસંગે પ્રાયોજના વહીવટદાર હનુલ ચૌધરી, અધિક કલેક્ટર ગોપાલ બામણિયા, નાયબ કલેક્ટર અભિષેક સિન્હા, જિલ્લા યુવા અને સાંસ્કૃતિક અધિકારી દિલીપ દેસાઈ સહિત પોલીસ, એસઆરપી, સીઆઈએસએફ તેમજ સ્ટેચ્યુ ઓફ યુનિટીના અધિકારીઓ અને કર્મચારીઓએ સૂર્ય નમસ્કારમાં ભાગ લીધો હતો.